Hallelujah. Praise Lord. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન કહે છે કાળ વૃતાંત 22:11. હા, પહેલો કાળ વૃતાંત 22:11. યહોવા તારી સાથે હો. Hallelujah, praise the Lord. સવારની શરૂઆત આપણે એકબીજાને આશીર્વાદ આપતા કરીએ. Hallelujah, praise the lord. પ્રભુ કહે છે કે તમે આશીર્વાદ જ આપો. હા, તમે આશીર્વાદ જ આપો. તમારો વેરી ભૂખ્યો હોય તો એને ખવડાવો, તરસ્યો હોય તો પાણી પાઓ. હાલેલુયા. આપણે પ્રભુના બાળકો છે, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે અને ઘણા વર્ષોથી, ઘણા સમયથી તમે અને મેં નક્કી કર્યું છે, હું ઈસુની પાછળ ચાલીશ, હું પ્રભુની પાછળ ચાલીશ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં હું ઈસુની પાછળ ચાલીશ. Hallelujah, praise the lord. તમારો પણ આ વિશ્વાસ છે, મારો પણ આ વિશ્વાસ છે. પ્રભુની સ્તુતિ થાવ અને આપણો વિશ્વાસ સદા સર્વકાળ અંત સુધી ટકી રહે. હાલેલુયા. ચાહે આપણા જીવનના અંત સુધી યા પૃથ્વીના અંત સુધી. હાલેલુયા. એક સુંદર સત્ય ઘટના પર એક નાની વાત કરવા માંગુ છું. અંગ્રેજીમાં સાંભળ્યું છે, મારું અંગ્રેજી એટલું સારું નથી, પણ છતાં જેમ પવિત્ર આત્મા પિતાની દોરવણીમાં સમજવણી મળી છે એ પ્રમાણે આ સાક્ષી નિક્સન અને તેમના પરિવારની કહેવા માંગુ છું. પ્રોનાઉન્સ કદાચ નેક્શન થાય છે. ઉત્તર ભારતના આસામમાં 150 વર્ષ પહેલા આદિવાસી લોકોની એક જાતિની આ વાત છે.
કે જ્યાં એવી પ્રથા હતી, તેઓ પોતાના શત્રુઓને મારીને તેમનું માથું તેમના ઘરમાં દિવાલોમાં લગાવવામાં આવતું. ક્રૂર, જનૂની અને કંઈ પણ સમજણ વિનાના લોકો એ સમયમાં હતા. ગોર, GOR લખ્યું હતું, ગોર જાતિ આસામની અંદર, આસામના આસપાસના જંગલી વિસ્તારમાં. અને ત્યાં આગળ ઘણા બધા પ્રભુના નામે મિશનરીઓ આવ્યા. કોઈ સફળ થયું નહીં, પણ એક પ્રભુના મિશનરી સફળ થયા. નેક્સન અને તેના પરિવારે પ્રભુનો સ્વીકાર કર્યો અને એના દ્વારા એક આખું ગામ જેમણે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો. ત્યારે જે આ જાતિના મુખિયા હતા, તેમને જ્યારે ખબર પડી ત્યારે તેમણે એ નેક્સનના પરિવારને છોડીને બીજા બધા જેમણે સ્વીકાર કર્યો હતો ઈશ્વરનો, પ્રભુ ઈસુનો, તેમને તેણે મારી નાખ્યા. અને બીજા જે તેમના લોકો હતો તેમની વચ્ચે નિક્સનના પરિવારને લાવવામાં આવ્યા. અને નેક્સનને કહ્યું કે તે પ્રથમ વિશ્વાસ કર્યો, તું પહેલો વ્યક્તિ છે, એટલે તું હવે બધાની આગળ નકાર કરીશ, એ નામનો નકાર કરીશ, એમની પાછળ ચાલવાનો નકાર કરીશ અને હું તને અને તારા પરિવારને જીવતદાન આપીશ. પરંતુ તેણે કહ્યું કે મેં પ્રભુની પાછળ ચાલવાનું નક્કી કર્યું છે. I have decided to walk behind Jesus. આ ફેમસ ગીત બની ગયું આસામની અંદર એ લોકો મધ્યે, જે આ શબ્દો તેણે બોલ્યો.
એને કહ્યું, હજી પણ વખત છે, ના કે, નહીં તો તારા બંને દીકરાઓને મારી નાખીશ. તેનો ઉત્તર એ જ હતો, મેં ઈસુની પાછળ ચાલવાનું નક્કી કર્યું છે. અને એની આંખોની સામે બંને દીકરાઓને તીરથી વીંધી નાખવામાં આવ્યા. ફરી વાર કહ્યું, હજુ તને એક ચાન્સ આપું છું, તને તારી પત્નીને હું જવા દઈશ, અમારી સાથે જીવ આનંદ કર, એ નામનો નકાર કર. પણ તેણે કહ્યું, મેં ઈસુની પાછળ ચાલવાનો નક્કી કર્યું છે. અને એની આંખોની દેખતા જ એની પત્નીને બાણોથી, તીરથી વીંધી નાખવામાં આવી. બાળકોની સાથે તેની પણ લાશ પડી હતી. છેલ્લી વાર એને કહ્યું કે હજી હું તને જીવતદાન આપી શકું છું, ઈસુનો નકાર કર. તો તેણે કહ્યું, ના, મેં ઈસુની પાછળ ચાલવાનું નક્કી કર્યું છે. I have decided to follow Jesus. એને એ જ સેકન્ડે તીરથી મારી નાખવામાં આવ્યો. એ સરદાર મુખિયા વિચારમાં પડી ગયો, એવું તે શું છે? અને બધા લોકોની આગળ કોઈ એવું શું છે કે આ માણસે ઈસુનો નકાર ન કર્યો, પોતાનું સર્વસ્વ એણે ખોઈ દીધું તેના માટે, પોતાનો જીવને તેણે વાલો ન ગણ્યો. હું પણ ટેસ્ટ કરીશ, I will check. હું ઈસુ પર વિશ્વાસ કરું છું. જાહેર કર્યું, હું ઈસુ પર વિશ્વાસ કરું છું, હું ક્રોસ પર બલિદાન આપનાર પ્રભુ ઈસુના પ્રેમનો સ્વીકાર કરું છું. અને એની સાથે આખા ગામે સરદારની સાથે પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો અને બધાએ કહ્યું કે મેં ઈસુની પાછળ ચાલવાનું નક્કી કર્યું છે. I have decided to follow Jesus. થોડા વર્ષો બાદ સાધુ સુંદરસિંહ ત્યાં આવ્યા. તેમણે આ ગીતને શબ્દોમાં લખ્યું અને એક વિદેશી કલાકારે, સંગીતકારે તેને સંગીતમાં ઢાળી દીધું. હાલેલુયા.
આપણે તો બહુ આસાનીથી પ્રભુનો સ્વીકાર કર્યો છે, પણ વાલા મિત્રો, જે ઈસુની પાછળ આપણે ચાલી રહ્યા છે અને જેઓના દ્વારા આપણને આ નામ મળ્યું છે, તેઓએ બહુ વેઠ્યું છે, તેમને બહુ હેરાન કરવામાં આવ્યા છે. ચોક્કસ આજે પણ આપણી સામે એવી ચેલેન્જ છે, ઘણા પ્રશ્નો છે, દુઃખો છે, મુશ્કેલીઓ છે, સતાવણી છે. પણ જેમ નિક્સનની પરિવારે, નિક્સને તેના પરિવારે નક્કી કર્યું છે, હું ઈસુની પાછળ ચાલીશ, હું ઈસુની પાછળ ચાલીશ, એમ આપણે પણ નક્કી કર્યું છે તો આપણે વધારે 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 પ્રભુને શોભે એવા તેમના બાળકો બની જઈએ. હાલેલુયા. પ્રાર્થના કરીએ, દરેક ઈસુની પાછળ ચાલે, બદલાઈ જાય, દરેક ઈસુનો ટેસ્ટ કરે, હા, તેમનો અનુભવ કરે. હાલેલુયા. અને જુઓ, આપણા જીવનો તેમના પ્રેમ, આનંદ અને શાંતિથી ભરાઈ જશે. આપણી પાસે જે આ માસમાં વચન છે, યહોવા તારી સાથે હો. એ સુલેમાનના રાજ્યમાં તેને ચારે તરફથી શાંતિ હતી, તેના શત્રુઓ તરફથી શાંતિ હતી અને તેઓ ખાધે પીતે સુખી હતા. આજે પણ એ જ ઈસુ છે જે આપણા માટે આ બધું જ કરી શકે છે. આવો નવેસરથી આપણા ઈસુની પાછળ, આપણા ઉદ્ધારક તારનારની પાછળ ચાલવાનું નક્કી કરીએ અને વધારે મજબૂતાઈથી તેમની પાછળ ચાલીએ, તેમનો સ્વીકાર કરીને. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારી આરાધના કરીએ છીએ, અમે તમને ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ. હા પ્રભુ, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં પ્રભુ, અમે નક્કી કર્યું છે તમારી પાછળ ચાલવાનું. આજે સવારમાં અમને મદદ કરો. જો અમે તમારી પાછળ સાચી રીતના નથી ચાલી રહ્યા તો પ્રભુ અમને મદદ કરો. તમારું નામ અમને બહુ સહેલાઈથી મળ્યું છે, પણ આ નામ અમને મળે માટે ઘણા બધા લોકોએ દુઃખ વેઠ્યું છે, તકલીફ વેઠી છે, ઘણું સહન કર્યું છે. અને પ્રભુ, તમારા નામને બટ્ટો ન લાગે પ્રભુ, તમારા નામને બટ્ટો ના લાગે પ્રભુ. કૃપાળુ દયાળુ પ્રભુ, એના માટે અમને શુદ્ધ કરો, પવિત્ર કરો, તમારી પાછળ ચલાવો, તમને શોધનારા બનાવો, સત્યની પાછળ ચાલીએ. અને તમે એવા ઈશ્વર છો જેઓ તમને ચાખે, જેઓ તમારો ભરોસો કરે, વિશ્વાસ કરે, તેઓને પ્રભુ તમે તત્કાળ તમારા પ્રેમ, આનંદ, શાંતિ આજે પણ ભરી દેનાર ઈશ્વર છો. ત્યારે પ્રભુ ભરી દો પ્રભુ તમારી શાંતિ, તમારી વચનની શાંતિ પ્રભુ દરેક સાંભળનારને આપો, દરેક વિશ્વાસ કરનારને, તમારી પાછળ ચાલનારને પ્રભુ તમે આજે બદલી નાખો. આ પ્રભુ આજના દિવસે, આજની સવારથી પ્રભુ તમે તેઓને બદલી નાખો, તેમના દુઃખોને લઈ લો, તેમની ચિંતાને લઈ લો પ્રભુ, તેમની આંખમાંથી વહેતા આંસુઓને પ્રભુ તમે આજે આનંદમાં બદલી નાખો. બધાનું ભલું કરો પ્રભુ. પ્રભુ અમે દોષિત છે, ભૂલો કરી છે, અમને માફ કરો. અમે કોઈનો ન્યાય કર્યો છે, અમને માફ કરો. અમે કોઈના વિશે ખરાબ બોલ્યા છે, અમને માફ કરો. અમે ખરાબ જોયું છે, અમને માફ કરો. સ્ત્રીઓ પર પ્રભુ કુદ્રષ્ટિ રાખી છે, અમને માફ કરો. પર પુરુષો પર ખોટી દ્રષ્ટિ રાખી છે, તેઓને પણ તમે માફ કરો. પડાવી લીધું છે, ચોરી લીધું છે, અન્યાયથી લીધું છે, અયોગ્ય રીતે પડાવી લીધું છે, માફ કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. પ્રભુ અમારા જીવનમાં અમારું નાનામાં નાનું પાપ પણ ના આવે, અમારા જીવનમાં નાનામાં નાનું પાપ પણ ના આવે પ્રભુ, કે પ્રભુ આજના દિવસનો આશીર્વાદ રોકાઈ જાય. પણ આજે પ્રભુ તમારી પાછળ ચાલીને પ્રભુ નવેસરથી, મજબૂતાઈથી, વિશ્વાસથી ચાલીને પ્રભુ અમે બધા આશીર્વાદિત થઈ અને પ્રભુ આજે તમારી પાસેથી એવા આશીર્વાદોથી અમે ભરપૂર થઈ જે આજ સુધી અમે કદી પ્રાપ્ત નથી કર્યા. રોગો અમારી મધ્યથી ચાલી જાય, જેને જીવલેણ ને અશક્ય રોગો અને ઝેરી અને જીવલેણ પ્રભુ રોગો જેને કહેવામાં આવે છે, જે અનક્યોરેબલ છે, જે સાજામાં સાજા પણ નથી મળી શકતા, એવા રોગોમાંથી પ્રભુ આજે તમારા બાળકો સાજા થાય, એવી પરિસ્થિતિઓમાંથી તેઓ બેઠા થાય, દોડતા થાય, એવી પ્રાર્થના કરીએ છીએ.
કોઈ સારા વાનની અછત ના હોય પ્રભુ તેમના ઘરોમાં. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાય, ઉછીનું આપનાર થાય પ્રભુ પિતા, શીર બને પ્રભુ પિતા. તેમના ઘરોમાં આશીર્વાદના ઝરાઓ છલકાતા રહે પ્રભુ, એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, અમારા બધાની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી સેવાને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. બુધવાર શુક્રની સેવાને આશીર્વાદિત કરો. તમારા નામે જે ઘણા આત્મા જીતી શકીએ ને અત્યારે ઘણા બધા લોકો તમારો સ્વીકાર કરે એવું તમે થવા દેજો પ્રભુ. જે બે બાબતોના માટે અમે વિનંતી કરી રહ્યા છે, આજે એ પરિપૂર્ણ થાય એવું થવા દેજો પ્રભુ. દિવસના આગળના પહોરમાં અમારી સાથે રહો, સંભાળ લો, કાળજી લો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, પાપોની ક્ષમા કરો અને સાંજે તમારું ભજન કરવા માટે તેડી લાવો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.